હાલોલમાં પહેલા વરસાદ બાદ કથળી ગયેલી રોડની હાલતને લીધે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, જેને લઈને વિવિધ સોસાયટીમાં રહેતા લોકો દ્વારા હાલોલ નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી હતી. મહત્વનું છે કે હાલોલમાં ભૂગર્ભ ગટર યોજના માટે રોડ રસ્તાઓ ખોદી કાઢવામાં આવ્યા હતા. ચાર વર્ષ જેટલો સમય વીતી જવા છતાં પણ રોડ રસ્તાઓને ફરીથી બનાવવામાં ન આવતા લોકો ભારે મુશ્કેલી વેઠી રહ્યા છે. વિવિધ રહેણાંક વિસ્તારમાં આવેલા અંતરિયાળ રોડ વરસાદ બાદ એટલા ખરાબ હાલતમાં જોવા મળે છે કે તેની ઉપર વાહન ચલાવવું તો દૂર, પરંતુ ચાલવું પણ અશક્ય છે. ગત વર્ષે પણ આવી જ પરિસ્થિતિને લઈને લોકો હેરાન પરેશાન હતા, જેના કારણે ચોમાસા દરમિયાન લપસી પડવાથી બે લોકોને ગંભીર ઈજા પણ પહોંચી હતી.
છેલ્લા ચાર પાંચ વર્ષથી જ્યારથી આ ભૂગર્ભ ગટર યોજનાનું કામ ચાલુ થયું છે, એના પછી લગભગ ચારથી પાંચ વાર ખણાઈ ચૂકી છે. એમાં અમે સોસાયટીના ખર્ચે લગભગ દર વર્ષે ચાલીસથી પચાસ હજાર રૂપિયા ખર્ચો કરીએ છીએ. અમે ખર્ચો કરી અને નગરપાલિકા પાછું ખોદવા આવી જાય છે. ખબર નહીં કે મને છેલ્લા ટાઈમે ખોદીને ગયા ત્યાર પછી કોઈ રિપેરિંગ કામ પણ કર્યું નથી.
આ સોસાયટીમાં બહુ મોટી તકલીફ છે વરસાદના લીધે. ગટર લાઈને ખોદી ખોદી અને બધી ગટર લાઈન ખાદી ખાદીને રસ્તો બધો સત્યાનાશ કરી નાખ્યો છે. અત્યારે ચાલવા કરવાની બહુ તકલીફ પડે છે. માણસ સ્કૂટી લઈને જાય તો પણ લપસીને પડી જાય છે. બે જણાને તો ઓપરેશન બી કરાવવું પડ્યું પગનું. એટલે આ સોસાયટીમાં નગરપાલિકાને અમારું નિવેદન છે કે તૈયારીમાં તરત ને તરત આ રસ્તો અમારો સુધારી આપવામાં આવે.
આજે વરસાદમાં એવી હાલત છે કે ચાલવાની પણ હિંમત નથી અને લેડીઝોને તો બહુ તકલીફ પડે. એક્ટિવા લઈને પડી જાય, બે તો ફ્રેક્ચર થયા અમારી સોસાયટીમાં અને કેટલી વાર અરજીઓ આપી નગરપાલિકામાં, પણ હજી સુધી કોઈ એનો